ભરૂચ એસઓજીની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ડુપ્લિકેટ માર્કશીટ અંગે પોલીસને બાતમી મળી હતી. જે ચોક્કસ બાતમીને આધારે એસઓજીની ટીમે હેપ્પી કોમ્પ્લેક્સમાં આવેલ રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસમાં રેડ કરી હતી. પોલીસના દરોડામાં આખા કૌભાંડનો પર્દાફાશ થયો હતો, જેમાં જયેશ કિશનલાલ પ્રજાપતિ કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ધોરણ 10, 12 અને આઈટીઆઈની દેશવ્યાપી ડુપ્લિકેટ માર્કશીટનું કૌભાંડ આચરતો હોવાનો પર્દાફાશ થયો હતો. પોલીસે જયેશ પ્રજાપતિની ધરપકડ કરીને સઘન પૂછપરછ કરવામાં આવતા ચોંકાવનારી હકીકત બહાર આવી હતી, જેમાં જયેશ પ્રજાપતિ દિલ્હીના ઈસમ સાથે મળીને આ કૌભાંડને આયોજનબદ્ધ અંજામ આપતો હતો. જયેશ વિદ્યાર્થી દીઠ રૂપિયા 15,000 લઈને દિલ્હીના ઈસમને રૂપિયા 7,500 ચૂકવીને ડુપ્લિકેટ માર્કશીટ બનાવતો હતો. પોલીસ તપાસમાં દિલ્હી Board of Senior Secondary Education તથા મહાત્મા ગાંધી Institute Directorate of Employment and Training Gujarat તેમજ સેકન્ડરી સ્કૂલ એક્ઝામિનેશન 2021 સર્ટિફિકેટ તથા Provisional National 10th Statement of Marks for AITE conducted under the Techno Institute of Technical સાયન્સની ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ 21 નંગ મળી આવ્યા હતા. આ ઉપરાંત પોલીસે કોમ્પ્યુટર સહિતની સાધન સામગ્રી મળીને કુલ રૂપિયા 45,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આ અંગે એસઓજીએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી અને દિલ્હીના ઈસમને વોન્ટેડ જાહેર કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.